Ahmedabad મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara શહેરના કોઠી ચાર રસ્તા પાસેથી 21 જુલાઈ વહેલી સવારે લોહીથી લથપથ હાલતમાં યુવકનો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ હતી. યુવકના મૃતદેહ પાસે લોહીના ખાબોચિયા ભરેલા હતા. પોલીસ તપાસમાં મૃતક યુવક તરસાલી વિસ્તારનો હોવાનું અને તેના મા બાપ ન હોવાનું સામે આવ્યું છે. ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને લોકલ પોલીસની ટીમ, એલસીબી સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી કેમેરા, અન્ય સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે બે આરોપીને ઝડપી પાડ્યા. પૂછપરછમાં આ બંને મૃતકના મિત્રો જ હોવાનું સામે આવ્યું. આ મામલે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીએ જણાવ્યું હતું કે વહેલી સવારે 3:45 કલાકે રાવપુરા સ્થિત સરકારી પ્રેસ સામે એક અજાણ્યા યુવકનો મૃતદેહ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ પહોંચી હતી. તપાસ કરતા યશ ઠાકોર નામના યુવકની લાશ હોવાનું સામે આવ્યું હતું. સીસીટીવી કેમેરા, અન્ય સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે લોકલ પોલીસની ટીમ, એલસીબી સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ. આ બનાવની જાણ પોલીસને 5 વાગે થઈ અને ગણતરીના કલાકોમાં બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા, જેમાં ભીમ બહાદુર ઉર્ફે ભીમો ગોપાલ બહાદુર સોની નેપાળી અને મેહુલ ઉર્ફે સન્ની માળીની ધરપકડ કરવામાં આવી છે.
ગઈકાલે રાત્રે, એટલે કે આજના દિવસે વહેલી સવારે લગભગ 3:45 વાગ્યાના અરસામાં રાવપુરા જે પ્રેસ છે, સરકારી પ્રેસ, એમની સામે એક અજાણ્યા ઈસમની મૃત હાલતમાં લાશ મળેલી. પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસની ટીમ પહોંચેલી અને આ મરણ જનારની ઓળખ યશ ઠાકુરના નામે થયેલી. સીસીટીવી કેમેરા, અન્ય સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે લોકલ પોલીસની ટીમો, એલસીબી અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમો પર આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાર્યરત હતી અને એમાં ગણતરીના કલાકોમાં જ આ બનાવની જાણ પોલીસને 5 વાગ્યાના અરસામાં થયેલી અને લગભગ 3થી 4 કલાકમાં જ પોલીસને આની ભાળ મળી ગયેલી અને આ કામે અમારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એમાં એક છે ભીમ બહાદુર ઉર્ફે ભીમ ગોપાલ બહાદુર સોની, જે નેપાળનો વતની છે, અને બીજો છે મેહુલ ઉર્ફે સન્ની મહેશભાઈ માળી. આ બંને આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ આમ તો એકબીજાના મિત્રો હતા, તરસાલી મોડી રાત સુધી એ લોકો સાથે હતા અને પછી એક જ જુપિટર મોટરસાઇકલ ઉપર, કે જે જુપિટર મોટરસાઇકલ છે એ આ ભીમ બહાદુરનું હતું. એ લોકો એસએસજી હોસ્પિટલની બહાર ચા પીવા માટે આવેલા, ત્યાં ભીમ બહાદુરના એક ભાઈની ચાની કીટલી છે ત્યાં, અને ત્યાં એ લોકોને અંદર અંદર મજાક કરતા બોલાચાલી થયેલી અને થોડી મારામારી પણ થયેલી. અને ત્યાં આ મરણ જનારે એક જુપિટર ઉપર નહીં બેસવાની પણ વાત કરેલી, પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ ગુનાવાળી જગ્યા સુધી લાવેલા. ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતા આ ભીમ બહાદુરે એને ગળાના ભાગે પાંસળીના હાડકા નજીક છરી મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નીપજેલું.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.